જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. બનાસકાંઠા જિલ્લામાં બે દિવસથી વરસાદી માહોલ જામ્યો છે અને આગામી દિવસોમાં પણ હવામાન વિભાગની આગાહી છે અને કેટલાક વિસ્તારમાં ધોમધમાટ વરસાદ પડી રહ્યો છે. તેના અંગે દાંતીવાડા ડેમના તાજા અને લાઈવ સમાચાર લઈને તમારી સમક્ષ આવી ગયા છીએ મિત્રો. હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક ચારસો ને પંચ્યાસી ક્યુસેક પાણીની આવક છે અને દાંતીવાડા ડેમની સપાટી પાંચસો ને સાઠ પોઈન્ટ પાંચ ફૂટે પહોંચી ગઈ છે. દાંતીવાડા ડેમની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે અને દાંતીવાડા ડેમ મિત્રો ચૌદ પોઈન્ટ વીસ ટકા જેવો ભરાઈ ગયો છે અને હાલમાં ઉપરવાસમાં વરસાદ હશે તો તેનું પાણી મિત્રો મોડી રાત સુધી આવી શકે છે. ત્યાંના કોઈ સમાચાર નથી, એટલે ઉપરવાસમાંથી કોઈ વીડિયો જોતા હોય અને ત્યાં આગળ વરસાદ હોય તો વિડીયોમાં નીચે કોમેન્ટ કરજો. આજે બનાસકાંઠા જિલ્લાના કેટલાક વિસ્તારોમાં ધોમધમાટ વરસાદ પડ્યો છે અને તેના લીધે કેટલાક ખેડૂતોને પણ નુકસાન થતું જોવા મળ્યું છે. અને આજના વિડીયોમાં આટલું હતું. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.